રાજકોટ શાસક પક્ષના નેતા લીલુબેન જાદવે ગંભીર આરોપ લગાવ્યા. ભાજપના ચોક્કસ લોકો તેમના વિરુદ્ધ ષડયંત્ર કરતા હોવાનો આરોપ. ભાજપના નેતાઓ મને બદનામ કરી દેવાનો પ્રયાસ કરતા હોવાનો આરોપ લગાવ્યો. સમય આવ્યે બધાની પોલ ખોલવાની લીલુબેન જાદવે ચીમકી આપી. લીલુબેન જાદવે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી અને સમય માંગ્યો અને અમારા જ ચોક્કસ લોકો બદનામ કરતા હોવાનો આ પત્રમાં તેમણે આરોપ લગાવ્યો. મીડિયા સમક્ષ વાત કરતા શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ ભાવુક પણ થયા.
એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ ગયો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કાંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી અંબાજી. એ 100% હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.